દોસ્તો, તમે સાંભળ્યું હશે કે હવે T V S ના જે રિક્ષા છે એનું માર્કેટમાં બહુ ચલન થઈ ગયું છે. એટલે આ હું Bhaskara T V S Sarkhej ઉપર આવ્યો છું અને આજે તમે જુઓ કે આપણે T V S માં જે સીએનજી ગાડી આવે છે અને આ જે ઇલેક્ટ્રિક ગાડી આવે છે, આ ગાડીનું બહુ બધું ચલન આવી અત્યારે દેખાય છે. અહીંયા દિવાળી અત્યારે પતી છે, પણ અહીંયા અત્યાર સુધી ડિલિવરી ચાલે છે ગાડીઓની. એટલે મેં સાંભળ્યું છે કે ભાઈ વેટિંગ ચાલે છે ગાડીઓમાં અને ગાડીમાં બહુ બધા કસ્ટમર્સ ગાડીઓ માંગે છે. આજે Bhaskara T V S Sarkhej ઉપર આ લોકોની ગોલ્ડની પણ સ્કીમ ચાલે છે અત્યારે, પચીસ ગ્રામ કંઈ ગોલ્ડની સ્કીમ ચાલે છે અને બહુ બધા ગ્રાહકો ગાડી લેવા માટે બેઠા છે. T V S ની ગાડી હવે બહુ સારી આવે છે મારા ખ્યાલથી. ડ્યુરામેક્સ અને ડિલક્સ કરીને બે મોડલ આવે છે અને સારું ચલણ છે એમ લાગે છે.